હે રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ભારત માતા અને જય હિન્દ. તો કેમ મિત્રો બધાય? જોઈને ધડાધડી બોલે હતી. એટલે આમાં હે ને મેઇન વસ્તુ જે મેં તમને વાત કરી હતી ત્યારે કે આ વસ્તુ થવાની છે અને થાહે એટલે સારી એવી થાહે, કારણ કે જ્યાં સુધી આનો એન્ડ એક જ વસ્તુ છે, એન્ડ તો આવી જ આવશે, પણ હવે ક્યારે આવશે એ કંઈ કહેવાય નહીં આમાં. અને ખુવારી થશે, પણ હવે આ જે વસ્તુ છે કે એક લડાઈ વસ્તુ જ એવી છે કે આ મેં 1971ની જે વાત તમને કરી હતી કે ક્યાં કેવું થયું હતું, અને ત્યારે પણ ત્યારે છે ને હું કહું ને કે 12 વર્ષનો હતો તો 12 વર્ષનો એટલે ત્યારે આમ અંદરથી આમ બીક લાગતી, બહુ બીક લાગતી, ત્યારે બીક જ બહુ લાગતી. ને ત્યારની જે લડાઈ હતી ને અત્યારની લડાઈ છે આખી કમ્પ્લીટલી જુદી છે. ત્યારે મેઇન જે વસ્તુ હતી કે ત્યારે આ ટેકનોલોજી હતી નહીં આપણી પાસે, એટલે આપણી પાસે એટલે કે ક્યાંય દુનિયામાં આ ટેકનોલોજી નથી કે જે અત્યારે આ જે આખી નવી સિસ્ટમ છે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધી. ત્યારે તો આ ડ્રોન જેવી કોઈ વસ્તુ નથી, નથી કોઈ સેટેલાઇટ એવી કંઈ કે એને લીધે આપણે કંઈ ખબર પડે. હવે અત્યારે તો આખી આખી વસ્તુ જુદી થઈ ગઈ છે. પણ ત્યારે એટલે ટૂંકમાં એ ટાઈમે છે ને જ્યારે આ લડાઈ થાય ત્યારે માણસોની ખુવારી બહુ જ થતી, કારણ કે ઓલા લોકો કાંઈ ગમે તે દુશ્મન આવી અને જ્યારે એ પ્લેનમાં આવી અને બોમ્બ નાખી જાય ગમે ત્યાં, ને લાઇટું દેખાતી હોય ત્યાં જ નાખે વધારે, તો બીજું તો કંઈ ખબર ન પડે, કારણ કે આમ એક્ઝેક્ટલી લોકેશન તો કંઈ ખબર ન પડે ને રાતના જ આવે એટલે દેખે નહીં. આવી રીતે રડાર સિસ્ટમ જે અત્યારે જે છે આવી નવી રડાર સિસ્ટમ, એવી કંઈ રડાર સિસ્ટમ નહોતી, એટલે એને લીધે માણસોની ખુવારી બહુ જ થતી અને નુકસાની બહુ જતી, બધી વસ્તુમાંય નુકસાની આખી ટોટલી ટૂંકમાં ગમે ત્યાં નાખી જાય. ને ઘણા ત્યારે નુકસાની થઈ હતી એ વખતે, અને સામેવાળાની પણ એટલી જ નુકસાની થઈ હતી. એટલે બે જગ્યાએ બે નુકસાની તો થવાની જ, આ વોર છે, વોર વસ્તુ જ એવી છે લડાઈ, કારણ કે લડાઈ એટલે પછી ત્યાં કંઈ એમ ન રહે કે હાલો ભાઈ હવે આજે બંધ રાખી દઈએ, હવે હમણાં આજે થાકી ગયા એટલે બંધ થઈ જાય, એવું ન હોય ત્યાં, રાઈટ? અને દેશ કેટલો એને ઇકોનોમી કેટલી ઇકોનોમી પર અસર કરે, કારણ કે ત્યાં તો કન્ટિન્યુઅસ વિચાર કરો તમે, આટલા આટલી શસ્ત્રો આવતા હોય એ આવીને સીધા સીધા બસ એક જ ઘામાં સીધા સીધા કેટલા રૂપિયાની ખુવારી, એટલે એને કોઈ સીમા જ નંબરે. પણ હવે એ તો હવે થવાનું છે એ થવાનું છે, કારણ કે હવે એ થઈ ગયું છે ચાલુ. ને કીધું તો કે આમાં જો રોકવું હોય તો એ લોકો રોકી શકે, ને ત્યારે જો એની એટેક ન કર્યો હોત તો રોકી શકત, કારણ કે આપણે જે એટેક ઇન્ડિયાએ ભારતે એટેક જે એને કર્યો તો એ ટેરરિસ્ટના જે બધા જ્યાં જ્યાં હું તે ટેરરિસ્ટના એના જે એ લોકોના બધા સ્થાન જે હતા બધાય એ સ્થાન ઉપર જ ને જ્યાં એને ટ્રેનિંગ આપતા હતા એવી જગ્યાએ જ બધા એ આપણે લીધા હતા, ટાર્ગેટ કર્યા હતા અને એને ધ્વંસ કરી નાખ્યા હતા. તો હવે આ લોકોએ બસ ગમે ત્યાં માણસોને, ટૂંકમાં માણસો ઉપર વધારે એટેક કર્યો. તો આપણે વેસ્ટર્ન જે આખી જે છે વેસ્ટર્ન સાઈડ, એટલે ટૂંકમાં અહીંથી માનો ને કે આપણે Gujarat થી, કચ્છથી માંડી ઓલ the way Rajasthan ને પછી પેલી બાજુ પંજાબ અને જમ્મુ કાશ્મીર, એ આખી સાઈડ ઉપર ખતરો છે. કારણ કે ઓલા લોકોને વધારે આગળ તો કંઈ જઈ શકે એમ નથી, કારણ કે આપણી જે એર ડિફેન્સ સિસ્ટમ છે એ બહુ જોરદાર એર ડિફેન્સ સિસ્ટમ છે, એટલે એનાથી આગળ કંઈ જઈ શકે એમ નથી. એટલે એ લોકોએ હવે ગઈકાલે કેટલા 500 લગભગ ડ્રોન આપણા ઉપર નાખ્યા હતા, 500 ડ્રોન, વિચાર કરો. એટલે પણ એકેય ડ્રોન લગભગ આપણી બાજુ કોઈ નીચે પડી કોઈ થયું નથી, કારણ કે બહુ જ ઓછા ઉપરથી જ જેવા ડ્રોન આવે એવા સીધે સીધા ત્યાં જ પતાવી દે. કારણ કે આપણી પાસે જે એર ડિફેન્સ સિસ્ટમ છે S-400, એ આપણે રશિયાની છે, રશિયાથી લઈ આવેલ છે. અને આપણે આકાશ એર ડિફેન્સ સિસ્ટમ એ છે ને લાઇન ઓફ કંટ્રોલ ઉપર કામ વધારે લાગે. ને આ તો બહુ છે, લગભગ 400 કિલોમીટર ઉપરથી ખબર પડી જાય એને કે જે ઉપડે ત્યારથી કે એ ઉપડ્યું છે અને આવે છે. તો એ પહેલાં તો આવે, એ પહેલાં તો એને ઉપર આકાશમાં જ સીધે સીધું એને શૂટ આઉટ કરી દઈએ. એટલે અત્યારે આ ડ્રોન આખું ડ્રોનની વસ્તુ થઈ ગઈ છે કે ઘરે આમ બેઠા બેઠા તમે ગમે ત્યાંથી બેઠા બેઠા ઓપરેટ કરી શકો અને ધડાકો બોલાવી દઈએ. એટલે આ આખી અત્યારની જે ટેકનોલોજી છે, ટેકનોલોજી ઉપર આ બધી આખી લડાઈ ચાલી રહી છે. તો હવે મારે તમને વાત એ કરવી છે, મારે એને બીજું કંઈ કહેવું નથી, તો તમે મીડિયામાં જોતા હે ને મીડિયામાં બધું આવતું હશે, રાઈટ? પણ હવે આમાં છે ને ઘણા બધા ખોટા મીડિયા બનાવીને મૂકે છે મીડિયામાં અત્યારે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે ખોટી એવી અફવાઓથી દૂર રહેવાનું પહેલી વસ્તુ તો, કે એવી કોઈ પણ આવે ને તો એ તમારે છે ને એ જોવાનુંય નહીં અને એમાં જવાનુંય નહીં. કારણ કે એ અત્યારે તો કેમ આ મીડિયા છે એટલે મીડિયાવાળા તો ગમે ત્યાં યુટ્યુબવાળા એવા મૂકીએ, એવું નથી કે ખાલી, એટલે એવું કે એમ નથી કહેતો કે આપણા જ મૂકે, બધી જગ્યાએથી ગમે ત્યાંથી દુનિયામાંથી ગમે ત્યાંથી મૂકે ત્યાંથી તમે તો જોઈ શકીએ આપણે અત્યારે તો, બરાબર? એટલે આવા મીડિયાથી વાયરલથી ખોટી અફવા ફેલાય, એ અફવાથી દૂર રહેવાનું પહેલી વસ્તુ તો. કારણ કે આમાં ઘણા એ અંદર અંદર એમ કે આમ ઝઘડા થાય, એમ કે India ની અંદર કંઈ એમ બધી ઝઘડા થાય એના માટે મૂકે એમ, કે વા ફલાણી જગ્યાએ અને એકબીજા આમાં તો વસ્તુ શું છે કે આ લોકોને એ જ ધંધો છે કે ગમે એમ અંદરો અંદર લડાવવા એ કે એમ તો કંઈક થાય ને એમ, તો આ કે અમારે કે અમારે ઓછું માથાકૂટ કરવી એમ, જો અંદરો અંદર લડી જાય તો. એટલે આવા અફવા બહુ થાય એમ.
તો ખરેખર હકીકત શું છે એ જાણ્યા વગરનું એમને એમ સીધે સીધા કોઈ એક્શન તમે લેતા નહીં અને શાંતિ જાળવજો પહેલી વસ્તુ તો. અને ખાસ પ્રશાસન જે કંઈ સૂચના કરે ને એનું ખાસ પાલન કરજો, રાઈટ? કારણ કે આમાં આ વસ્તુ એવી સિરિયસ મેટર છે અત્યારે ને અત્યારે સિરિયસ જેવું જ છે એમ. એટલે હાવ તમે એમ લાઇટલી ન લેતા કે આમાં કંઈ પણ જનરલી આપણે તો એ બીવાનું નથી અને કોઈ પણ વસ્તુ થાય, સાયરન વાગે તો એ બીવાનું નથી, પણ સાયરન વાગે તો આપણે કઈ જગ્યાએ સલામત જગ્યાએ વયું જવાનું, ખુલ્લા ગ્રાઉન્ડમાં નહીં રહેવાનું અને કોઈ આપણા ઘરની અંદર કે એવી રીતે વયું જવાનું કે ગમે ત્યાં એવી જગ્યાએ એમ કે વયું જવાનું, હતાઈ જવાનું કે જેનાથી આપણને કંઈ અસર ન થાય. એટલે એટલા માટે આ બધું અને એ બધી ચેતવણી હોય છે કે આવે છે તો એમ. પ્લસ આપણે બીજું એ કે આપણા ત્યાં આપણે ત્યાં પણ ઘણું બધું નેવીનો બધો આખો મોટો બધો છે ત્યાં, તો ખબર છે ને નેવીને કેટલું બધું મોટું છે ત્યાં આખું, તો એનું ધ્યાન રાખજો કે એની અંદર જે બધા જેટલા માણસો ત્યાં બધા કામ કરે છે ને એ બધા ત્યાં નીકળતા હોય, જતા હોય, રાઈટ? તો એવી કોઈ તમે પિક્ચર કે એવી રીતે વીડિયો કોઈ ન ઉતારતા કે જેને લીધે એ લોકોને આપણે કંઈક સફર કરવું પડે, રાઈટ? એટલે આ વીડિયો કમ્પ્લીટ મનાઈ છે અને ચોખ્ખું કીધું છે કે આવી તમે કોઈ વીડિયો તમે ઉતારતા નહીં, ફોટોગ્રાફ નહીં લેતા, એને સલામ કરજો, બરાબર છે, એને બાય બાય કરજો, એનો વાંધો નથી, રાઈટ? તમે એને એકદમ મોરલી સપોર્ટ કરજો, પણ આવી કોઈ વીડિયો કે કંઈ ઉતારતા નહીં કે લોકેશનનો કે અને તમને એમ થાય કે ઓકે આપણે તો હાલો ને ઉતારી લઈએ અહીંયાથી એમ, આ કંઈક થાય છે તો અને મૂકી દઈએ, તો એવું કંઈ મૂકતા નહીં, નહીંતર હલવાઈ જાય હું આમાં, રાઈટ? અને એ નુકસાની પણ થાય, આપણા દેશને પણ નુકસાની થાય, એટલે આવી કોઈ વસ્તુ કરવી નહીં. અને બીજું ફટાકડા, ખબર છે કે ફટાકડા ફોડવાની મનાઈ કરી દીધી છે. એટલે આપણા તો કારણ કે લગ્ન હાલતા હોય કે કંઈ પ્રસંગ હોય એટલે આપણે ફટાકડા તો પહેલાં લેવીએ અને ફટાકડા ફોડીએ. તો હવે ફટાકડાની કમ્પ્લીટલી મનાઈ છે, એટલે ફટાકડા ફોડવાની 15 તારીખ સુધી જ કીધું છે, પણ 15 તારીખ પછી પણ શું થાય હજી કંઈ ખબર નથી. એટલે પાછા આવા બધા ન્યૂઝ તમે જોતા રહેજો અને જો કે જોતા જ હશે, એમાં મારે કંઈ કહેવાનું હોય જ નહીં તમને. અને બ્લેકઆઉટ, અંધારપટ, એટલે એનું એ પણ ખાસ ધ્યાન રાખજો, કારણ કે જ્યારે જે સૂચના મળે કે આ લાઇટો નહીં કરવાની એટલે લાઇટો નહીં કરવાની. અને હું તો એમ જ કહું છું કે આપણે ખોટી રીતે લાઇટો એવી રીતે બાર બાર કરવાની જરૂરી શું છે અત્યારે? કદાચ એકાદ અઠવાડિયું આપણે ન કરીએ તો શું થઈ જાય એમ. તો એવી ખોટી લાઇટો પણ ન કરતા અને બારોબાર એવો કોઈ દેખાવ નહીં કરવાનો. અને આવું કંઈ પણ કોઈ વસ્તુ થતી હોય તો તમારે એકબીજાને ત્યાં આજુબાજુ હોય પાડોશી એને પણ કહેવાનું અને વસ્તુ સલાહ દેવાની, રાઈટ? કારણ કે આમાં ઘણા વખત માણસો બીએ કે ઓ ને ખોટી અફવા થઈ કે ઓ ઓલા લોકો એમાં આપણે ફલાણી જગ્યાએ બોમ્બ નાખી દીધો ને ઓ એટલા માણસો મરી ગયા ને એટલા માણસો ત્યાંથી ભાગે ને હવે અહીંથી આવે છે ને આવું આવું ઘણું બધું થતું હોય, ત્યારે બહુ થતું આવું બધું એમ.
તે ત્યારે તો ને ત્યારે એટલા બધા મીડિયા નંબરે કંઈ એક પેપરમાં આવે ત્યારે ખબર પડે અને રેડિયો હોય. હવે બાકી અત્યારે તો પાછું આ બધી બધી વસ્તુ બહુ થઈ ગઈ છે ને મીડિયાની, એટલે આવું બધું બહુ થાય છે, એટલે એનું ખાસ ધ્યાન રાખજો. એટલા માટે મેં કીધું આજે તમને, બાકી મારે ભાઈ આજે વીડિયો કંઈ બનાવવાનું કોઈ હતું નહીં કે હાલો મારે બનાવવો અને મૂકવો, અને હું અત્યારે મૂડમાં નથી એવો કોઈ વીડિયો બનાવવાના કે કંઈક એવું કંઈક મૂકીએ અને તમને કહીએ, રાઈટ? અત્યારે તો બસ હું ન્યૂઝ જોઉં છું, ખાસ તો ન્યૂઝ જોઈએ છે આપણે અહીંથી પણ અને જોઈએ છે, અને આપણે બસ મોરલી સપોર્ટ કરીએ બધાને, અને આપણે એમ જ કહીએ કે આ વહેલાનું પૂરું થઈ જાય એમ, જેમ જલ્દી બને એમ પૂરું થાય એવું ઈચ્છીએ. કારણ કે વોર કોઈના માટે સારી નથી. વોર લડાઈ છે એ કોઈના માટે સારી નથી કે આ દુનિયામાં. અને બધી જગ્યાએ જે હાલી રહ્યું છે આનાથી કંઈ કંઈ કહેવાય નહીં. આ તો ક્યારે આમાં થયું વિશ્વયુદ્ધ પણ થઈ જાય, ચાલુ થઈ જાય. કારણ કે ઓલી બાજુ હવે એ લોકો ટર્કીવાળા એને કહે છે કે ન્યૂઝમાં આવ્યું છે કે ટર્કીવાળા એને સપોર્ટ કરે છે. ટર્કીના ડ્રોન હતા એ બધા લગભગ 500 ડ્રોન જે ઉડાડ્યા હતા બધા પાકિસ્તાને, એ બધા ટર્કીના ડ્રોન હતા એવું કહે છે મીડિયામાં. તો આ બધા ટર્કી સપોર્ટ કરે, હવે ચાઇનાનું કંઈ કહેવાય નહીં, રાઈટ? એટલે આ બધું, અને આ બાજુ આપણે બધી રશિયા અને અમેરિકા અને બીજા બધા છે, બધા જે કંઈ કન્ટ્રી, ફ્રાન્સ છે, ઇઝરાયલ છે, હવે આ બધા આમાં ભેગા થઈને આમાં તો કંઈ ક્યારે શું થઈ જાય કંઈ કહેવાય નહીં. અને રાતના તો ધડાધડીને ભડાભડી જ બોલશે હમણાં ને ચાલુ જ રહે જ્યાં સુધી ઓલા લોકો હવે કંઈ પાછળ નહીં હટે ત્યાં સુધી આ કન્ટિન્યુઅસ ચાલુ રહે. એટલે ધ્યાન રાખજો અને બી કેરફુલ. અને બીજું એ પણ પાછું જો, અને ફ્લાઇટમાં કોઈ પણ માણસોને ત્યાંથી અહીંયા આવવાના હોય તો અહીંથી ત્યાં જવાના હોય તો મેક શ્યોર કરજો ફ્લાઇટ તમારી ચાલુ છે કે નથી, કારણ કે આમાં નહીંતર ગમે ત્યાં હલવાઈ જાય કોઈ પણ વસ્તુમાં. એટલે કારણ કે એરપોર્ટ લગભગ એરપોર્ટના તો બંધ કરી દીધા છે આપણી બાજુ. રાજકોટનું એરપોર્ટ બંધ થઈ ગયું, પોરબંદરનું બંધ થઈ ગયું, રાઈટ? અને ઘણા બધા એરપોર્ટ બંધ થઈ ગયા છે. તો અત્યારે એ પાછું મેક શ્યોર કરજો નીકળો એ પહેલાં, નહીંતર હલવાઈ જાય હું ત્યાં પાછા, ગમે ત્યાં. અને અત્યારે હું તો કહું કે બને તો અત્યારે જવાય એમ નહીં, ક્યાંય ન જવાય એમ, ઘરે બેહાય શાંતિથી. આ થોડો ટાઈમ છે ને, થોડો ટાઈમ જ્યાં સુધી આ હાલે ત્યાં સુધી છે ને કંઈ જવાય નહીં, ક્યાંય નીકળાય નહીં એવી રીતે. એટલે એનો મતલબ એવો નથી કે આપણે કંઈ બીએ છે કે બીવાની વાત નથી આ વસ્તુ, પણ અત્યારે જે સિચ્યુએશન જે ઊભું થયું છે એ સિચ્યુએશનને સામે આપણે શું પગલાં લેવા અને આપણે કઈ રીતે કરવું એ આપણે કોમન સેન્સથી વિચાર કરવાનો અને એ રીતે વર્તન કરવાનું, બીજું કંઈ કારણ નથી. બાકી બીવાનું તો કંઈ આવતું નથી, તો મરવાના છે તો ગમે ત્યારે મરી જવાના છે, રાઈટ? એ મોત આવે તો થોડું કોઈ રોકી શકવાનું છે. પણ કંઈ સામે આવીને ભાઈ ખાડો આવેલો વાયુ છે તો કંઈ વાયુમાં સીધો તો ડૂબકો, એમ કે ખબર છે કે વાયુ છે નહીં, તો વાયુમાં એમાં સીધું મરાય એમ, અથવા તો ખાડો છે તો કંઈ ખાડામાં થોડું પડાય એવી રીતે. એટલે એમ કોમન સેન્સ રાખવાની વાત છે. તો બસ એટલા માટે મેં કીધું આજે વ્લોગ બનાવ્યો હતો. તો બી સેફ અને બસ સાવચેત રહેજો અને બસ પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય હિન્દ, જય ભારત અને ભારત માતા કી જય અને જય જવાન.